मुझे जो कुछ भी मिला है, इस देश से ही मिला है। एक ऐसा देश जिसने बंटवारे के कारण बेघर हुए एक बच्चे को इतने ऊंचे पद तक पहुंचा दिया। ये एक ऐसा कर्ज है जिसे मैं कभी अदा नहीं कर सकता। ये एक ऐसा सम्मान भी है जिस पर मुझे हमेशा गर्व रहेगा। अपने महान देश की सेवा करने का मौका मिलना मेरा सौभाग्य रहा है। मैं इससे ज़्यादा कुछ और नहीं मांग सकता था। मेरी शुभकामना है कि आने वाली सरकार अपने कामकाज में हर तरह से सफल रहे। मैं अपने देश के लिए और भी बड़ी सफलताओं की कामना करता हूँ।
નમસ્તે. ડૉક્ટર મનમોહન સિંહનું નિધન ગઈકાલે થયું. ખૂબ જ શોકની લાગણી અને આઘાતની લાગણી અનુભવીએ છીએ, કેમ કે ડૉક્ટર મનમોહનસિંહજી પંજાબના ગામડામાં 26 સપ્ટેમ્બર 1932ના રોજ એમનો જન્મ થયો હતો. એમણે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ઇકોનોમિક્સ પર ઓનર્સ ડિગ્રી મેળવી હતી. ત્યારબાદ બીજી યુનિવર્સિટીમાં પણ એમણે અભ્યાસ કર્યો હતો અને અર્થતંત્રના વિશે ખૂબ જ વિદ્વાન અને જેમણે રાજ્યસભાના સાંસદ તરીકે પણ કાર્યભાર સંભાળ્યો હતો, તેમજ રાજ્યપાલ તરીકે પણ કાર્યભાર સંભાળ્યો હતો અને ભારતના અર્થતંત્ર, અર્થશાસ્ત્રી તરીકે, નાણામંત્રી તરીકે પણ ખૂબ જ મોટી ભૂમિકા ભજવી હતી. આપણા દેશને નાદારીથી અને અર્થતંત્ર તૂટી જતા બચાવનાર નાણામંત્રી તરીકે ખૂબ મોટી પ્રતિષ્ઠા પણ એમણે મેળવી હતી. સતત 2 વર્ષના કાર્યભાર વડાપ્રધાન તરીકે એમણે વિતાવ્યો હતો. ખૂબ જ મૃદુ સ્વભાવના અને સાલસ વ્યક્તિત્વ, જેની ત્યારે વિપક્ષ પણ પ્રશંસા કરતું હતું. જેમણે પોતાનું જીવન પોતાના દેશની ઇકોનોમિક અને અર્થતંત્ર સંભાળવામાં કર્યું.
ગઈકાલે એમનું નિધન થતાં દુઃખની લાગણી અનુભવીએ છીએ. એક સારા મૃદુ સ્વભાવના, સાલસ, સાહસિક અને ઓછું બોલનારા આવા વડાપ્રધાન ભાગ્યે જ આપણને મળે છે. આપણે 10 વર્ષ સુધી એમના નેતૃત્વમાં અને નાણામંત્રી હતા ત્યારે પણ એમના નેતૃત્વમાં આપણા દેશમાં ઉદારીકરણની નીતિના કારણે આજે આપણો દેશ ફૂલ્યો ફાલ્યો છે. ત્યારે એમના લાંબા જે જીવનકાળ દરમિયાન દેશની સેવા કરવામાં કોઈ પણ પાછી પાની કરી નહીં હતી. ત્યારે આજે શોકની લાગણી અને દુઃખની લાગણી અનુભવીએ છીએ. ભગવાન એમની આત્માને ચીર શાંતિ આપે, એમના પરિવારને આ આકસ્મિક દુઃખની ઘટનામાંથી ઉભારે એવી જ અભ્યર્થના.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.